નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી Gujarat apmc ચેનલમાં. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના 100% સાચા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના તાજા બજાર ભાવ.
આગળ રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 4021થી લઈને 5000 રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 3825થી લઈને 4750 રૂપિયા. ભચાઉ માર્કેટ યાર્ડમાં 4500થી લઈને 4800 રૂપિયા. રાપર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 3372થી લઈને 4826 રૂપિયા. આગળ ધ્રોલ માર્કેટ યાર્ડમાં 3300થી લઈને 4840 રૂપિયા. આગળ વિરમગામ માર્કેટ યાર્ડમાં 3750થી લઈને 4800 રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટ યાર્ડમાં 4300થી લઈને 4850 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 4000થી લઈને 4926 રૂપિયા. આગળ ભાવનગર માર્કેટ યાર્ડમાં 3000થી લઈને 4900 રૂપિયા. આગળ જુનાગઢ માર્કેટ યાર્ડમાં 4100થી લઈને 4810 રૂપિયા. આગળ ડીસા માર્કેટ યાર્ડમાં 4242થી લઈને 4900 રૂપિયા. આગળ ગોંડલ માર્કેટ યાર્ડમાં 3551થી લઈને 5000 રૂપિયા. આગળ જસદણ માર્કેટ યાર્ડમાં 4000થી લઈને 4850 રૂપિયા. આગળ ભાભર માર્કેટ યાર્ડમાં 4000થી લઈને 5220 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 3500થી લઈને 4905 રૂપિયા. આગળ શિહોરી માર્કેટ યાર્ડમાં 4400થી લઈને 4701 રૂપિયો. આગળ જામનગર માર્કેટ યાર્ડમાં 2800થી લઈને 4890 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 3840થી લઈને 4950 રૂપિયા. નેનાવા માર્કેટ યાર્ડમાં 3800થી લઈને 5000 રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 4000થી લઈને 5891 રૂપિયા.
ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના જીરુના 100% સાચા બજાર ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.